રાજ્યમાં બિનઅધિકૃત બિયારણ વહેંચાતા હોવાનો હવે ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સરકારની માન્યતા ન હોય તેવા પાંચથી વધુ કંપનીના બિયારણોનો રાફડો ફાટી નીકળ્યો છે, જેમાં સુપર બલરામ પંદર, પુષ્પા ફાઇવજી, વાગડ, જંગલી, પ્રમુખ દિગ્ગજ, પીક બોન્ડ, સુપર કિંગ સહિતની બ્રાન્ડના બિયારણો સરકારની મંજૂરી વિના વહેંચાતા હતા તેવા ખેડૂતોએ હવે આક્ષેપ કર્યા છે, જેના કારણે માન્યતા વગરના બિયારણોથી ખેડૂતોને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. સરકાર દ્વારા વેચાણ કરવા માટે માન્યતા ન ધરાવતા હોય તેવા બિયારણો બજારમાં પણ ઉપલબ્ધ થઈ ગયા છે. ખેતીવાડી વિભાગને ખેડૂતો દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવી હોવા છતાં હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી થયેલ નથી. માન્યતા વગરની બિયારણ કંપનીને બંધ કરાવી તેની સામે સખ્ત કાર્યવાહી કરવી જોઈએ તેવું ખેડૂતો દ્વારા હવે માંગ કરવામાં આવી છે. ત્યારે હવે જામનગર જિલ્લાના જામજોધપુર ગામના ખેડૂતોએ જાગૃતતા માટે લડત શરૂ કરી દીધી છે.
ડુપ્લિકેટ બિયારણ એટલે four B T, five G, four G, five G નામના બિયારણ આવે અને બિલ વગરના બિયારણ આવે, એમાં બિલ હોતા નથી ઉપલબ્ધ અને લલચાવી ફોલાવીને ખેડૂતને વેચવામાં આવે. ઉત્પાદનમાં ઉત્પાદનનું નામ દઈએ કે ભાઈ આના આટલા મણિકા થાય, એટલા મણિકા થાય, આ પ્રકારનો રોગ નહીં આવે, આવું આવશે, એવી રીતે એગ્રો વાળા વિવિધ વિવિધ એગ્રો વાળા વેચે છે ખેડૂતને. એનું ઉત્પાદન શું થાય એ કાંઈ કહેતા નથી, બરોબર છે. અમે અધિક કચેરીઓમાં રજૂઆત કરવા છતાંય અમને ઉચિત ન્યાય ક્યાંય મળેલ નથી. કોઈ પણ કચેરીમાં અમને જવાબ દેતા નથી. અમે ખેડૂતની રજૂઆત લઈને વારંવાર જાય છે બધી રીતે. એગ્રો વાળાને અમે કીધું, ભાઈ તમે આ બિલ વગરનું બિયારણ તમે વેચો, આનું બિલ તમે કેમ અમને દેતા નથી? બિલ દેતા નથી અને ડબલ ભાવે વેચાય.